સેલવાસમાં લગ્ન પ્રસંગની જાન લઈને જતી લક્ઝરી બસ ટર્નિંગમાં પલટી મારતા ચાલક ફરાર. દાદરાનગર હવેલી સેલવાસના દપાડા ગામેથી કરછોન ગામે લગ્ન પ્રસંગની જાન લઈને જતી લક્ઝરી બસ દુર્ઘટનાનો ભોગ બની હતી. લગ્ન પ્રસંગ પૂર્ણ કરી પરત ફરતી વખતે દૂધની ઉપલા બેડા ટર્નિંગ પર bus number D D zero one L nine double five વનના ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા બસ પલટી મારી ગઈ હતી. આ દુર્ઘટનામાં એક મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અકસ્માતમાં કુલ સાડત્રીસ જેટલા લોકોને ઈજા પહોંચી હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસ અને એમ્બ્યુલન્સને જાણ કરી હતી. ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર માટે સબ જિલ્લા હોસ્પિટલ ખાનવેલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તમાંથી ચૌદ લોકોની સ્થિતિ ગંભીર હોવાથી તેમને વધુ સારવાર માટે વિનોબા ભાવે સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. અકસ્માત બાદ બસ ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.